ચાલો હવે જોઈએ ત્યાર પછી તો રકમ અહીંયા આપેલી છે 1ના છેદમાં 2, ત્યાર પછી છે 3ના છેદમાં 4, ત્યાર પછી જે કંઈ છે એ આપણે મેળવવાનું છે. પછી છે 7ના છેદમાં 16, હવે 9ના છેદમાં 32. 2021માં પૂછાયેલો પ્રશ્ન છે આ. જો હવે તમે અહીંયા ઉપરની વાત કરવી, આપણે અહીંયા જોશો, બરોબર? અહીંયા તો 1 વત્તા 2 એટલે કેટલા થયા? 3. પછી અહીંયા 7 વત્તા 2 એટલે કેટલા થયા? 9. 1 3 પછી 5 થાય આવું, વત્તા 2, 5 પછી 7 એટલે વત્તા 2. મતલબ અહીંયા એકી સંખ્યા છે. ઉપર જુઓ ને તો 1 3 5 7 9, અંશમાં 5 હોય એવો વિકલ્પ એ બી અને સી છે, તો આ ડી વયો ગયો, બરોબર? નીચે 2 4 પછી 6 પછી 16 એમ નથી. જો 2 દુ 4, અહીંયા શું છે? ગુણ્યા 2, 2 દુ 4, પછી 4 દુ 8, 8 દુ 16 અને પછી આગળ 16 દુ 32, એટલે 5ના છેદમાં 8 છે. એવો કયો વિકલ્પ છે? વિકલ્પ એ આપણો જવાબ થાય, બરોબર? આગળ ત્યાર પછીની રકમ છે 1 2 5, પછી મેળવવાનું છે 17 અને 26. તો આની અંદર જોઈએ આપણે 1 પછી 2 આવ્યા તો કેટલા વધ્યા? તો કે 1 વધ્યા. 2 પછી આવ્યા 5, કેટલા વધ્યા? તો કે 3 વધ્યા. 2 ને 3 5. પછી અહીંયા જોઈ લેવી 17 પછી 26, તો કેટલા? 17 ને 9 થાય 26. 1 3 5 પછી 7, એકી સંખ્યામાં વધારો થાય છે. 1 3 5, 5 વત્તા 5 કેટલા થાય? 10. 10 વત્તા 7 17 વત્તા 9 26, એટલે 10. વિકલ્પ સી એ થાય આપણો જવાબ, બરોબર? આગળ જોવી ત્યાર પછીની રકમ છે 4 9 19 34 અને પછી આપણે મેળવવાનું છે. 4 પછી આવ્યા 9, કેટલાનો વધારો થયો? તો કે 5નો. 4 વત્તા 5 એટલે થાય 9. આગળ 9 વત્તા 10 એટલે થાય 19, 10 ને 9 19. હવે આગળ 19 ને 5 થાય 24 ને બીજા 10 એટલે 34, એટલે કેટલો વધારો થયો? 15નો. હવે આગળ તો તમે અહીંયા નીચે જુઓ તો તમને ખબર પડે 5 10 15 5 5નો વધારો થાય. 15 ને 5 કેટલા થાય? 20. 34 ને 20 કેટલા થઈ જશે? 54. વિકલ્પ સી આપણો જવાબ, બરોબર? 54. આગળ ત્યાર પછીની રકમ છે 7, પછી છે 14, પછી છે 42, 168 અને પછી આપણે મેળવવાનું છે.
7 પછી 14 છે અને 14 પછી 42, 42 પછી સીધા 168. વધારો અહીંયા મોટો થઈ જાય એટલે ગુણાકાર હોય તો 7 ગુણ્યા 2, 7 દુ 14. હવે 14 દુ 28 થાય, 14 તેરી કેટલા થાય? 42. તો 14 ગુણ્યા 3 એટલે 42. હવે 42 ગુણ્યા 4 કરો, 42 દુ 84 ને બીજા 84, 168, એટલે 42 ગુણ્યા 4 એટલે 168. હવે નીચે જુઓ, 2 આરે ગુણાકાર, 3 આરે ગુણાકાર, 4 આરે ગુણાકાર, તો હવે કેટલા આરે ગુણાકાર થશે? તો કે 5 આરે ગુણાકાર થશે. હવે 168 ગુણ્યા 5, આપણે એક કામ કરવી, 168 ગુણ્યા 10 કરી નાખવી સીધા 5ને બદલે, એટલે શું થાય? 1680. હવે આના અડધા કરો એટલે 5 આરે ભાગાકાર જ ગણાય, કેટલો થયો? સોરી, ગુણાકાર જ ગણાય, 840. તો વિકલ્પ ડી 840 જવાબ. 5 આરે ગુણાકાર છે એના બદલે મેં શું કર્યું? ડબલ કરી નાખ્યા, 10 આરે ગુણાકાર કર્યા, મતલબ જવાબ ડબલ આવ્યો. એના ભાગ્યા 2 કરો એટલે કે એના અડધા કરો એટલે સીધો 5 આરે ગુણાકાર મળી જાય, જે છે 840. તો વિકલ્પ ડી આનો જવાબ. આગળ ત્યાર પછી છે 34, 33, 29, 20 અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. 34 પછી આપેલા છે 33, ઘટાડો જે થાય કેટલાનો થાય? 1નો. 33 પછી 29, તો 29 પછી 30, 31, 32 ને 33, 4નો ઘટાડો થાય, બરોબર? 29 ને 4 33. 29માંથી 20 આવ્યા, મતલબ કેટલાનો ઘટાડો થયો? 20નો. હવે તમે અહીંયા નીચે જુઓ, આ 1 એટલે છે 1નો વર્ગ, 1નો વર્ગ ઘટે છે, બરોબર? ત્યારબાદ 4 એટલે 2નો વર્ગ, 9 એટલે 3નો વર્ગ, 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ. તો હવે અહીંયા આવશે 4નો વર્ગ, 4નો વર્ગ એટલે 16, એટલે કે 16 ઘટે. 20 ઓછા 16 તો કેટલા વધે? 4 વધે. વિકલ્પ એ 4 ઈ થયો આપણો જવાબ, બરોબર? આગળ જોવી. ત્યાર પછી છે 48, પછી 12, 4, 2 અને પછી આપણે મેળવવાનું છે. હવે જો તમે જુઓ તો અહીંયા 48 પછી 12 છે, મતલબ ઘટે છે, બરોબર? હવે આ જે રહ્યું, એક મિનિટ, આ જે રહ્યું એને આપણે નાની સંખ્યા બાજુથી, એટલે પહેલા આમ જોવી, બરોબર? આયા નાની સંખ્યાથી મોટી સંખ્યા બાજુ જુઓ તો 2 પછી આવ્યા 4, તો 2 દુ 4 આમ થાય. હજી આગળ 4 તેરી 12. હજી આગળ આપણે હાલવી તો 12 ચોક 48. 2 આરે ગુણાકાર, 3 આરે ગુણાકાર, 4 આરે ગુણાકાર આવું થયું, બરોબર? 2 આરે, 3 આરે, 4 આરે ગુણાકાર થયું. તો અહીંયા શું હશે એ આપણે મેળવવાનું છે. હવે આપણે એક કામ કરવી, આપણે અત્યારે આમ આવ્યા, બરોબર, ઊંધા ચાલ્યા. હવે આપણે આમ સીધા ચાલવી તો શું થાય? તો હકીકતમાં અહીંયા ગુણાકાર ન થાય, એ તો આપણે ઊંધા આવેલા એટલે ગુણાકાર થયો, બરોબર? 48 ભાગ્યા 4 એટલે થાય 12, 12 ભાગ્યા 3 એટલે 4, 4 ભાગ્યા 2 એટલે 2, 4 આરે ભાગાકાર, 3 આરે, 2 આરે. હવે 1 આરે ભાગાકાર, 2 ભાગ્યા 1 એટલે શું થાય? 2, બરોબર? 2 ગુણ્યા 1 તોય 2 અને 2 ભાગ્યા 1, આ તમે 2 ભાગ્યા 1 કરો તો 1 ગુણ્યા 2 એટલે 2. તો ભાગાકાર શું મળ્યો? 2 મળ્યો. એટલે વિકલ્પ બી 2 ઈ થયો આનો જવાબ. આગળ ત્યાર પછી છે 3, 10, 45, 220 અને પછી જે છે એ આપણે મેળવવાનું છે. તો અહીંયા 3 છે, 3 પછી જે વધારો છે એ કેટલાનો છે? 3 પછી 10 છે, તો વધારો જે છે ને એ 7નો છે. 3 વત્તા 7 એટલે 10. હવે આગળ 10 પછી છે 45, તો કેટલાનો વધારો થયો કહેવાય? 35નો. હજી આગળ 35 પછી 220 છે સીધા, બરોબર? એટલે કે 220માંથી આપણે એક કામ કરવી, 45, 35 ને 45, 220માંથી 45 બાદ કરવી, 0માંથી 5 બાદ ન થાય, 2 ઉપર 1, અહીંયા 10માંથી 5 બાદ કરો એટલે 5, 21માંથી 4 બાદ કરો એટલે ડાયરેક્ટ 17, બરોબર? ભેગું લઈ લીધું મેં. 175, 175નો વધારો થયો. હવે આવડો મોટો વધારો સીધો હોય, બરોબર? એનો મતલબ અહીંયા આવી રીતે વધારો નથી, ગુણાકાર છે, બરોબર? પણ અહીંયા નહીં, ક્યાં ગુણાકાર છે? તો ગુણાકાર જો હવે તમે જુઓ ને તો એ અહીંયા નીચે છે. અહીંયા 7 પછી 35 આવ્યા તો 7 ગુણ્યા 5, 7 પંચા 35 થાય. એવી જ રીતે અહીંયા 35 ગુણ્યા 5 કરો એટલે પચો પચો 25 ના 5, વધી પડી 2, 3 પંચા 15 ને 2 17, 175 થાય. મતલબ અહીંયા નીચે, બરોબર, જે અહીંયા આપણે સરવાળો કર્યો એની નીચે અહીંયા આવશે ગુણાકાર. હવે એ ગુણાકાર કેવો? તો કે 175 ગુણ્યા 5 આવો થાય. હવે 175 ગુણ્યા 5, હવે એની બદલે હું ગુણ્યા 10 કરું છું, થઈ ગયા 1750. હજી 1750ની જગ્યાએ હું બે ભાગ પાડી દઉં, 1500 વત્તા 250 થાય, બરોબર? 1500ના અડધા કેટલા થાય? 750, અને 250ના અડધા કેટલા થાય? 125.
કેટલા આવે? 875 થાય. એટલે આ વધારો જે આવ્યો ને 875નો આવ્યો. મેં અહીંયા શું કર્યું? 175 ગુણ્યા 5 કરવા કરતાં મેં 10 કર્યા એટલે સીધા પાછળ 0. 1750ના બે ભાગ પડ્યા, 1500ના 250, 1500ના અડધા થાય 750 અને 250ના અડધા 125. એટલે આ થયો એના ગુણાકાર 175 ગુણ્યા 5નો 875. હવે શું કરવાનું? સીધો સરવાળો કરવાનો 220 અને 875નો. તો 800 ને 200 1000 અને બીજા 75 એટલે 1075, હજી બીજા 20 એટલે 1095. આ થયો આનો જવાબ વિકલ્પ સી, 1095.